નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ ત્રીસ માર્ચ અને આવનારા દિવસોમાં માવઠું થવાનું છે. કયા વિસ્તારોમાં માવઠું થશે, કઈ તારીખે થશે, કેટલા વિસ્તારમાં થશે તેને લગતી સંપૂર્ણ વાત કરીશું. માટે ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે વિડીયો પૂરો જો. લેટેસ્ટ હવામાન ચાર્ટની સ્થિતિ એ જોઈએ તો આવતીકાલથી એટલે કે તારીખ એકત્રીસ માર્ચના રોજ છે એ માવઠાની અસર શરૂ થશે, જેમાં દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં જેમ કે સુરત, વલસાડ, આ ઉપરાંત વ્યારા, ડાંગ તેમજ સેલવાસ, આ ઉપરાંત ભરૂચ, વડોદરા તેમજ મધ્ય ગુજરાત સહિત દાહોદ વિસ્તારોમાં, ગોધરામાં છે એ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. સારા એવા વાદળો, કાળા ડિબાંગ વાદળો માવઠાના કમોસમી વરસાદના જોવા મળશે. અને સાથે સાથે સૌરાષ્ટ્રની વાત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં જેમ કે ઉના, મહુવા, વેરાવળ તેમજ ભાવનગર, અમરેલી વિસ્તારમાં છે. આ ઉપરાંત તો કે બપોરના સમયે જૂનાગઢ તેમજ સાથે સાથે જસદણ, ગોંડલ, બોટાદ, આ ઉપરાંત રાજકોટ સહિતના વિસ્તારોમાં વાદળોનો જમાવડો જોવા મળશે. પરંતુ માવઠાની વાત કરીએ તો માવઠું છે એ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં છે એ જોવા મળી શકે છે, જેમાં છાટાછૂટીથી માંડી અને ઝાપટા સુધીનો કમોસમી વરસાદ થઈ શકે છે. જ્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં એકત્રીસ માર્ચના રોજ એટલે કે આવતીકાલે છૂટાછવાયા વિસ્તારમાં ફક્ત છાટાછૂટી જેવો માહોલ છે એ જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્ત્વની વાત કરીએ પહેલી એપ્રિલની, તો પહેલી એપ્રિલના રોજ છે એ સૌરાષ્ટ્રના મહુવા, રાજુલા, આ ઉપરાંત તળાજા તેમજ પાલીતાણા, આ ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારોમાં ભાવનગર, ઘોઘા સહિતના વિસ્તારોમાં, સાથે સાથે અમદાવાદ, વડોદરા તેમજ ભરૂચ વિસ્તારમાં, રાજપીપળામાં, વ્યારામાં છે, વલસાડમાં અમુક વિસ્તારોમાં છે એ કમોસમી વરસાદના ઝાપટા છે એ જોવા મળશે મિત્રો. સાથે સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જેમ કે પાલનપુર, મહેસાણા, રાધનપુરના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તેમજ દાહોદ સહિતના વિસ્તારોમાં છે એ વાદળોની સાથે સાથે ઘણા વિસ્તારોમાં છે એ ઝાપટા જેવો કમોસમી વરસાદ છે એ જોવા મળશે મિત્રો. અને માવઠાની સૌથી વધુ અસર છે એ મધ્યપ્રદેશમાં થવાની છે. મધ્યપ્રદેશના ઘણા બધા વિસ્તારોમાં છે એ માવઠું જોવા મળશે અને આ માવઠું છે એ ચોમાસાની સિસ્ટમને પણ ભૂલાવી દેશે એવું મધ્યપ્રદેશમાં માવઠું થવાનું છે. અને સાથે સાથે પવનની ગતિ પણ છે એ સારી એવી જોવા મળશે. પવનની ગતિ છે એ ત્રીસથી લઈ અને ચાલીસ કિલોમીટરની ઝડપે છે એ પવન ફૂંકાઈ શકે છે મિત્રો. બે તારીખના રોજ પણ છે માવઠાની વ્યાપક પ્રમાણમાં અસર છે એ ભોપાલ, જબલપુર, ઇન્દોર તેમજ નાગપુર વિસ્તારમાં, આ ઉપરાંત મુંબઈ, નાસિકના વિસ્તારોમાં પણ થતી જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્ર ગુજરાતને છે એ બે તારીખથી રાહત જોવા મળશે, પરંતુ આવનારા દિવસોમાં ફરીથી છે એક પશ્ચિમી વિક્ષોભની અસર તેમજ સિસ્ટમની અસર રૂપે છે એ માવઠું અને વાદળછાયું વાતાવરણ છે આવનારા દિવસોમાં ફરીથી જોવા મળશે. જે બાબતે અમે આવનારા દિવસોમાં છે તમારી સમક્ષ માહિતી રજૂ કરતા રહીશું અને આ માવઠાની પણ માહિતી રજૂ કરતા રહીશું. ફરીથી છે સાતથી આઠ એપ્રિલ દરમિયાન છે એ માવઠું છે એ જોવા મળી શકે છે કે નહીં તેને લગતી વાત છે અમે સમયાંતરે તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો, વિડીયો ખેડૂત ગ્રુપોમાં વધુમાં વધુ ખેડૂતો સુધી પહોંચાડી દેજો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.